દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ YouTube channel like, share, subscribe કરો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ. તારીખ સત્તાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ શનિવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. કપાસ બીટી નીચો ભાવ એક હજાર એંસી, ઊંચો ભાવ ચૌદસો તોતેર. ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો પચીસ, ઊંચો ભાવ પાંચસો બાણું. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો અઢાર, ઊંચો ભાવ પાંચસો બાણું. જુવાર સફેદ નીચો ભાવ સાતસો પાંસઠ, ઊંચો ભાવ નવસો એંસી. બાજરી નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ ચારસો એકાવન. તુવેર નીચો ભાવ અઢારસો પચાસ, ઊંચો ભાવ એકવીસો પચાસ. ચણા પીળા નીચો ભાવ નવસો સિત્તેર, ઊંચો ભાવ અગિયારસો પચાસ. ચણા સફેદ નીચો ભાવ અઢારસો પંચાવન, ઊંચો ભાવ અઠ્ઠાવીસો એંસી. અડદ નીચો ભાવ ચૌદસો, ઊંચો ભાવ અઢારસો. મગ નીચો ભાવ સોળસો ચાળીસ, ઊંચો ભાવ ઓગણીસો ચાળીસ. વાલ દેશી નીચો ભાવ અઢારસો, ઊંચો ભાવ પચીસો પચાસ. વાલ પાપડી નીચો ભાવ અઢારસો, ઊંચો ભાવ બે હજાર છવ્વીસ. ચોળી નીચો ભાવ ત્રણ હજાર બસો ઇઠ્યોતેર, ઊંચો ભાવ ત્રણ હજાર ચારસો ચોત્રીસ. મઠ નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ તેરસો વીસ. વટાણા નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ આઠસો. સિંગદાણા નીચો ભાવ સોળસો ત્રીસ, ઊંચો ભાવ સત્તરસો પચીસ. મગફળી જાડી નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ તેરસો પંચોતેર. મગફળી ઝીણી નીચો ભાવ અગિયારસો વીસ, ઊંચો ભાવ બારસો પંચાવન. તલી નીચો ભાવ ત્રેવીસો પચાસ, ઊંચો ભાવ ત્રણ હજાર એકત્રીસ. સૂરજમુખી નીચો ભાવ પાંચસો એકાવન, ઊંચો ભાવ પાંચસો એકાવન. એરંડા નીચો ભાવ એક હજાર સિત્તેર, ઊંચો ભાવ અગિયારસો ચાળીસ. સુવા નીચો ભાવ સોળસો બત્રીસ, ઊંચો ભાવ સોળસો બત્રીસ. સોયાબીન નીચો ભાવ આઠસો સાઠ, ઊંચો ભાવ નવસો પાંચ. સિંગફાડા નીચો ભાવ અગિયારસો પચાસ, ઊંચો ભાવ પંદરસો પંચાણું. કાળા તલ નીચો ભાવ અઠ્ઠાવીસો નેવું, ઊંચો ભાવ ત્રણ હજાર એકસો ચુમ્માલીસ. લસણ નીચો ભાવ ત્રણ હજાર એકસો પચાસ, ઊંચો ભાવ પાંચ હજાર એકાવન. ધાણા નીચો ભાવ અગિયારસો બેતાલીસ, ઊંચો ભાવ સોળસો પંચોતેર. મરચા સૂકા નીચો ભાવ સોળસો, ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો. ધાણી નીચો ભાવ બારસો પચાસ, ઊંચો ભાવ સત્તરસો સાઠ. વરિયાળી નીચો ભાવ પંદરસો એક્યાસી, ઊંચો ભાવ સોળસો પંચાવન. જીરું નીચો ભાવ પાંચ હજાર છસો, ઊંચો ભાવ સાત હજાર છસો પચીસ. રાઈ નીચો ભાવ અગિયારસો ચાળીસ, ઊંચો ભાવ તેરસો ચાળીસ. મેથી નીચો ભાવ નવસો એકાણું, ઊંચો ભાવ ચૌદસો. કલોંજી નીચો ભાવ ત્રણ હજાર એકસો નેવું, ઊંચો ભાવ ત્રણ હજાર ત્રણસો સાડત્રીસ. રાયડો નીચો ભાવ નવસો, ઊંચો ભાવ નવસો સિત્તેર.
રજકાનું બી નીચો ભાવ ત્રણ હજાર બસો દસ, ઊંચો ભાવ ત્રણ હજાર ચારસો છપ્પન. ગુવારનું બી નીચો ભાવ એક હજાર છ, ઊંચો ભાવ એક હજાર દસ. આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ ગોંડલ માર્કેટ યાર્ડના ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ, તારીખ સત્તાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ શનિવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો નેવું, ઊંચો ભાવ પાંચસો ઇઠ્યાસી. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો એકવીસ, ઊંચો ભાવ છસો નેવું. કપાસ બીટી નીચો ભાવ એક હજાર અગિયાર, ઊંચો ભાવ ચૌદસો છેતાલીસ. મગફળી ઝીણી નીચો ભાવ આઠસો અગિયાર, ઊંચો ભાવ તેરસો એકોતેર. મગફળી જાડી નીચો ભાવ સાતસો એકવીસ, ઊંચો ભાવ તેરસો એક્યાસી. સિંગફાડિયા નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ સોળસો અગિયાર. એરંડા નીચો ભાવ એક હજાર એક, ઊંચો ભાવ અગિયારસો એકાવન. તલ નીચો ભાવ એકવીસો, ઊંચો ભાવ ઓગણત્રીસો એક. જીરું નીચો ભાવ પાંચ હજાર એકસો એક, ઊંચો ભાવ છ હજાર ચારસો એકાવન. વરિયાળી નીચો ભાવ બારસો, ઊંચો ભાવ બારસો. ધાણા નીચો ભાવ નવસો, ઊંચો ભાવ ચૌદસો એક્યાસી. ધાણી નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ સોળસો એક. મરચાં સૂકા નીચો ભાવ નવસો એક, ઊંચો ભાવ ત્રણ હજાર સાતસો એકાવન. લસણ સૂકું નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ ચાર હજાર સાતસો એક. ડુંગળી લાલ નીચો ભાવ છાસઠ, ઊંચો ભાવ બસો છેતાલીસ. ડુંગળી સફેદ નીચો ભાવ બસો એક, ઊંચો ભાવ બસો છેતાલીસ. બાજરો નીચો ભાવ ત્રણસો એકાણું, ઊંચો ભાવ પાંચસો અગિયાર. જુવાર નીચો ભાવ આઠસો એકતાલીસ, ઊંચો ભાવ નવસો એક. મકાઈ નીચો ભાવ ચારસો એકવીસ, ઊંચો ભાવ ચારસો એકવીસ. મગ નીચો ભાવ પંદરસો એકોતેર, ઊંચો ભાવ ઓગણીસો અગિયાર. ચણા નીચો ભાવ આઠસો છપ્પન, ઊંચો ભાવ અગિયારસો એકાવન. વાલ નીચો ભાવ સોળસો એકત્રીસ, ઊંચો ભાવ પચીસો એકાણું. અડદ નીચો ભાવ પંદરસો એકાવન, ઊંચો ભાવ અઢારસો એકવીસ. ચોળા ચોળી નીચો ભાવ બારસો એકાણું, ઊંચો ભાવ પચીસો એકોતેર. મઠ નીચો ભાવ નવસો એકાણું, ઊંચો ભાવ એક હજાર એકાવન. તુવેર નીચો ભાવ અઢારસો એકાવન, ઊંચો ભાવ એકવીસો એકતાલીસ. સોયાબીન નીચો ભાવ સાતસો એકોતેર, ઊંચો ભાવ આઠસો એકાણું. રાયડો નીચો ભાવ નવસો એકત્રીસ, ઊંચો ભાવ નવસો એકત્રીસ. રાય નીચો ભાવ બારસો એક્યાસી, ઊંચો ભાવ બારસો એક્યાસી. સૂરજમુખી નીચો ભાવ સાતસો એક, ઊંચો ભાવ સાતસો એક. ગોગળી નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ એક હજાર એકાણું. મેથી નીચો ભાવ નવસો એકાવન, ઊંચો ભાવ અગિયારસો એકસઠ.
વટાણા નીચો ભાવ નવસો એકાણું, ઊંચો ભાવ અગિયારસો એકોતેર. સફેદ ચણા નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ પંદરસો છવ્વીસ. નવા ધાણા નીચો ભાવ એક હજાર અગિયાર, ઊંચો ભાવ બાવીસો એક. નવી ધાણી નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ ત્રણ હજાર છોતેર. નવું જીરું નીચો ભાવ પાંચ હજાર એકસો એકાવન, ઊંચો ભાવ આઠ હજાર ત્રણસો છવ્વીસ. આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ.